ગરીબ શોષિત વંચિત સમુદાયમાંથી આવતી મારી બનાસની બેન ઠાકોર એકલા હાથે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પાયના કાર્યકર્તાઓની મદદથી થી ઝાંસીની રાણીની જેમ ઝઝુમી રહી છે અને બીજી બાજુ બહુ દુઃખ સાથે કેવું પડે આ દેશનો પ્રધાનમંત્રી આ ગરીબ પરિવારની દીકરીને હરાવવા માટે ચૂંટણીના મેદાનમાં ઉતર્યો છે કાશ મોદી સાહેબ તમારી છાતી ખરેખર છપ્પન ઇંચની હોત અને ચીનવાળા ચાર હજાર વર્ગ કિલોમીટર જમીન ભારતની દબાઈને બેઠા છે ત્યાં તમે લાલ આંખ કરી હોત આ ગેણીબેનને તમે લાલ આંખ બતાવવા આવો છો તમે ખાંડ ખાઓ છો તમારા મનમાં ખાંડ ખાઓ છો

એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ ખતમ કરવું છે અને આદિવાસી ઓબીસી અને દલિત સમાજને મળતી અનામત ખતમ કરવી છે એટલા માટે ચારસો સીટો લાવવાની વાત કરે છે સાથીઓ આ પ્રધાનમંત્રી અને એમની પાર્ટીને ઓળખવાની જરૂર છે લાંબી વાત નથી કરવી ટૂંક સમયમાં જેની દાદી ઇન્દિરા ગાંધી એ આ દેશ માટે છાતી પર ગોળી ખાધી એ ક્રાંતિકારી વિરાંગડા પ્રિયંકાજી આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે ત્યારે ખાસ બનાસકાંઠાની સમગ્ર ગુજરાતની અને દેશની બહેનોને માતાઓને ખાસ યાદ કરાવવા માંગુ છું હમણાં બે દિવસ પહેલા હું કર્ણાટક હતો અને કર્ણાટકમાં ભારતીય જનતા પાર્ટી એ જેડીએસ નામની પાર્ટીના એક ઉમેદવારને ટેકો આપ્યો કોણ ઉમેદવાર એક એવો ઉમેદવાર જેનું નામ પ્રજ્વલના રેવંજા આ એ ન્યૂઝ ચેનલ વાળા નહીં બતાવે સાજે જોઈ લેજો પ્રજ્વલના રેવન્ના નામનો એક એવો બળાત્કારી જેણે 16 વર્ષથી લઈને પોતાની માની ઉંમરની પાસઠ વર્ષની વૃદ્ધા ઉપર બળાત્કાર કર્યો ચારસો સ્ત્રીઓ પર બળાત્કાર કર્યો અઢળક ઉપર છેડતી કરી એની બળાત્કારની સેક્સની સીડીઓ તૈયાર થઈ આનો મેસેજ જે પી નડ્ડા અમિત શાહ અને નરેન્દ્ર મોદીને પહોંચાડવા પહોંચાડવા હવે છતાં આ નિર્લજ્જ નેતાઓ ગુજરાતની જેમ અસ્મિતાને ગૌરવ કર્યું

કહેવા માંગુ છું કે બનાસકાંઠાની અઢારે આલમ એક થઈ જાય ગેનીબેન ઠાકોર માટે ત્યારે ગેનીબેન ઠાકોરને લઈને કોઈ પણ પોલીસના મિત્રો એ બધાને કેવા માંગુ છું છેલ્લા વીસ વર્ષનો ગુજરાતનો ઇતિહાસ ખોલીને જોઈ લેજો સમય બદલાતા વાર નથી લાગતી તમારા પોલિટિકલ આકાઓના ઇશારે કામ ચૂંટણીમાં ના કરતા ચૂંટણી તો પતી જશે પછી અમે પણ બનાસકાંઠામાં જ રહેવાના છીએ તમે વિધાનસભાની ચૂંટણીમાં જે ધંધા કર્યા છે એ પણ ખબર છે ખબરદાર મારી બેનનું જો આ ચૂંટણીમાં કોઈએ નામ લીધું તો મારું નામ બી જીગ્નેશ મેવાણી નથી તમારું છઠ્ઠીનું ધાવણ કાઢીશ એટલે બધા મિત્રોને ફરી અપીલ કરું છું આ ચૂંટણીની અંદર તમારી પૂરી તાકાત લગાવો આ ગરીબ વંચિત સમુદાયમાંથી આવતી બેન એ બનશે દલિતોનો અવાજ વંચિતોનો અવાજ ઠાકોરોનો અવાજ ખેડૂતોનો અવાજ મજદૂરો વ્યાપારીઓનો અવાજ આ સર્વ સમાજની નેતા ગેની ઠાકોર માટે ફરી એકવાર વાર નારો લગાવીએ અને એની સાથે મારી વાણીને વિરામ આપું છું બનાસની બેન બનાસની બેન ગેની તમારી તમારી સાથે છે છે દલિત સમાજ સામે મારા નામનો મિસયુઝ કરીને કોઈ ચાળો કરવા ફોન કરી ચિંતા ના કરતા આ દીકરો દલિત સમાજનો આસામની જેલ દલિત સમાજ માટે ગયો છે ગુજરાતના પચાસ લાખ દલિતોને ખબર છે તો સાથીઓ લડેંગે જીતેંગે જયભીમ